ખાતર વિતરણમાં વ્યાપક અનિયમિતતાઓ અને ભાવ વધારાને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભારતીય કિસાન સંઘે આ મામલે સરકાર અને ખાતર કંપનીઓ પર ગંભીર આક્ષેપો કર્યા છે. સંઘે માંગ કરી છે કે તાત્કાલિક ભાવ વધારો પાછો ખેંચવામાં આવે અને ભેળસેળયુક્ત ખાતરનું વિતરણ બંધ કરવામાં આવે, અન્યથા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. તો કિસાન સંઘના મહામંત્રી RK પટેલે જણાવ્યું છે કે અમે ગાય આધારિત પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપી રહ્યા છીએ, પરંતુ જ્યાં સુધી ખેડૂતો રાસાયણિક ખાતરનો ઉપયોગ કરે છે ત્યાં સુધી તેમની ગુણવત્તાવાળું ખાતર પૂરું પાડવામાં સરકાર અને કંપનીઓ સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે. ખેડૂતોને મજબૂરીમાં ભેળસેળયુક્ત ખાતર અને દવાઓ ખરીદવી પડે છે. જો સરકાર આ મુદ્દે યોગ્ય પગલાં નહીં લે તો ખેડૂતોને રસ્તા પર ઉતરવાની ફરજ પડશે. કિસાન સંઘે ચેતવણી આપી છે કે જો આ મુદ્દે યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો તેઓ આંદોલન માટે વિવિધ કાર્યક્રમોની જાહેરાત કરશે. ખેડૂતોની આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ ન આવે તો રાજ્યભરમાં મોટા પાયે આંદોલન ફાટી નીકળી શકે છે.
સરકાર દ્વારા સબસિડાઇઝ થતું ખાતર ખેડૂતોની આવશ્યકતા પ્રમાણે ખેડૂત પોતાના ખેતરની અંદર વાપરતો હોય છે. એ ખાતર મેળવવાની પણ ખૂબ અનિયમિતતા વર્તમાન સમયની અંદર ધ્યાને આવી છે. ખાતર કંપનીઓ દ્વારા ખાતરની સાથે સાથે બીજું ખાતર પણ ખેડૂતોને અપાતું હોય છે, જે ખેડૂતો માટે બિલકુલ બિનઉપયોગી હોતું હોય છે. એમ છતાં પણ જ્યારે ખેડૂતે ખાતર લેવું હોય ત્યારે એને મજબૂરી વશ આ ખાતર લેવું પડે છે. વર્તમાન ભૂતકાળની અંદર વિધાનસભાની અંદર પણ રાજ્યના કૃષિમંત્રીશ્રીએ ખાતર સાથે અન્ય ખાતર નહીં અપાય એની બાંહેધરી આપી હતી. વર્તમાનમાં પણ કેન્દ્ર સરકારના કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહે પણ લોકસભાની અંદર પણ ખાતરી આપી છે કે ભાઈ, ખાતરની સાથે બીજું અન્ય ખાતર નહીં અપાય, પરંતુ આ કંપનીઓ એની મનમાની ચલાવી રહી છે અને હજુ પણ ખાતરની સાથે અન્ય ખાતરો આપી રહ્યા છે. એમ ખાતરની અંદર યુરિયા ખાતર અને ડીએપી ખાતર સરકારે એને કંટ્રોલમાં મૂક્યું છે. બાકીના ખાતરો એનબીએસ પોલિસી 2010 જે તે વખતની સરકાર, કોંગ્રેસની સરકાર હતી એ વખતે બની હતી, એની અંદર પોટાશ અને જે ફોસ્ફરસ છે એ જ્યારે બજાર ભાવ એનો વધતો હોય છે તો એ બજાર ભાવ કંપની એના પ્રોફિટના આધાર પર વધારતી હોય છે, એનું આ પરિણામ છે. અને અત્યારે જે એનપીકે પોટાશના જે ખાતરો છે એની ઉપર જે ભાવ વધારો થયો છે એને પણ આપણા માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે કે પોલિસીની અંદર ફેરફાર કરી આ ખાતરો ઉપર પણ ભાવ નિયંત્રણ કેવી રીતે લાદી શકાય એ દિશા તરફ સરકારે વિચાર કરવો જોઈએ. કિસાન સંઘની એક રીતિનીતિ છે કે પહેલા વાત, મુલાકાત અને પછી જરૂરિયાત પડે ત્યારે કિસાન સંઘ આંદોલન કરતું હોય છે. વાત અને મુલાકાતનો પિરિયડ બંધ થયો છે. ક્યાંક હવે રોડ ઉપર આવવાનો પિરિયડ આગામી સમયની અંદર આવ્યો છે. ક્યાંક તાલુકા કક્ષાએ, ક્યાંક જિલ્લા કક્ષાએ, ક્યાંક કોઈના કોઈ કાર્યક્રમો જો આ સરકાર અને તંત્ર નહીં જાગે, આ કંપનીઓ જો આ ભાવ વધારો પાછો નહીં ખેંચે, આના અંતે કોઈ પોલિસી નહીં બને તો કિસાન સંઘ એની જે રીતિનીતિ પ્રમાણેના કાર્યક્રમો આપશે.